પરશુરામ યાત્રા જે પાણીગેટ દરવાજાથી લઈને અમદાવાદી પોર્ટ સુધી નીકળવાની છે, તેના અનુસંધાન આજે સિટી પોલીસ સ્ટેશનમાં મિટિંગ લેવામાં આવી. તેમાં પન્ના મેડમે જે પણ માર્ગદર્શન આપેલો છે અમને, તે પ્રમાણે કામ કરવાનું છે અને શાંતિપૂર્વક આ યાત્રા પસાર થાય તેની મુસ્લિમ વિસ્તારમાંથી, પાણીગેટ વિસ્તારથી લઈને માંડવી સુધી અમે ભરપૂર રીતે પ્રયત્ન કરીશું કે શાંતિ રીતે પસાર થઈ જાય. 29 તારીખના આજની દિવસે સિટી પોલીસ સ્ટેશનના અંદર ત્રણ ચાર પોલીસ સ્ટેશનની મિટિંગ થઈ છે અને અમારા તરફથી તે પૂરી કોશિશ રહેશે કે જ્યાં સુધી બનશે ત્યાં સુધી શાંતિ શાંતિ રાખીને આ યાત્રા પસાર કરીશું.
આ વખતે શોભાયાત્રાનો સમય શું રહેશે?
દર વખતે સવારે 11 વાગ્યા રહે છે. આ વખતે કંઈ ધૂપના કારણે મેડમ એમ કહેતા હતા કે સાંજે 5 વાગ્યા પછી રહેશે.
શું નામ છે આપણું?
સલીમ એપોલો, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.
29 તારીખે પરશુરામ જયંતિ આવી રહી છે. જે યાત્રા જે છે એ દર વર્ષે પરંપરાગત રીતે નીકળે છે અને પાણીગેટ થઈ પછી માંડવી થઈને લહેરીપુરા થઈને આગળ જાય છે. તો સિટી વિસ્તારમાં જ્યાંથી નીકળી રહી છે એ સેન્સિટિવ વિસ્તાર ગણી શકાય આપણે, અને એના અનુસંધાને આજે ઝોન 4 હેઠળના તમામ પોલીસ સ્ટેશનની આજે શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી હતી, જેમાં સિટી પોલીસ સ્ટેશન, કુંભારવાડા, વારસિયા, બાપોદ અને કારેલીબાગ આટલા પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યો, ફ્રેન્ડ ઓફ પોલીસ અને સામાજિક આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. જે લોકોની સાથે આ યાત્રામાં કઈ રીતે શાંતિપૂર્ણ યાત્રા પૂરી કરી શકાય અને લોકોના સજેશન લેવામાં આવેલા છે. યાત્રા દરમિયાન શું તકેદારી રાખવાની છે એની જાણકારી આપવામાં આવેલી છે અને એ દિવસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની ખૂબ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે. કોઈ સોશિયલ મીડિયા પર કોઈ મેસેજ વાયરલ થાય એ અનુસંધાને પણ સૂચના આપવામાં આવેલી છે અને એ લોકોને ધ્યાને એવું કંઈ આવે તો અમે ચોક્કસ ધ્યાન દોરે અને એ બાબતે અમે કાર્યવાહી કરીશું એવી સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથે અત્યારે જે કંઈ બનાવ બન્યા છે અને જેના કારણે જે કોઈ માહોલ છે એમાં કોઈ ગેરસમજ ન થાય એની માટે પણ એ લોકોને સૂચના આપવામાં આવેલી છે અને આ યાત્રા સારી રીતે પૂર્ણ થાય એની માટે સિટી પોલીસ સ્ટેશનમાં હાલમાં પણ કામગીરી ચાલુ છે. શાંતિ સમિતિની બેઠકો બાદ અમે લોકો પેટ્રોલિંગ કરવાના છીએ અને રોજે રોજ અમે લોકો કોમ્બિંગ કરી રહ્યા છીએ, ધાબા ચેક કરી રહ્યા છીએ અને અમારો જે બંદોબસ્ત છે એ અમે બંદોબસ્ત પણ મૂવિંગ બંદોબસ્ત, ધાબા પોઈન્ટ, ડીપ પોઈન્ટ અને ડીપમાં પણ ધાબા પોઈન્ટ રાખી અને.